મહાત્મા ગાંધી રાષ્ટ્ર ગ્રામીણ રોજગાર યોજના મનરેગા લાગુ કરી હતી જેમાં હાલમાં એનડીએ સરકારે સુધારા કરીને સૌને બદલે એકસો દિવસની રોજગારી સાથે બીજા અન્ય સુધારાઓ કરી મનરેગા નામ બદલીને વિકસિત ભારત ગેરંટી ફોર રોજગાર એન્ડ આજીવિકા મિશન ગ્રામીણ વીબી જી રામજી નામ આપ્યું છે જોકે મનરેગામાં મહાત્મા ગાંધીજીનું નામ કાઢી નાખતા કોંગ્રેસ વિરોધ કરી રહી છે આ સાથે જ સરકાર જ્યારે ઈચ્છે ત્યારે રોજગાર મળે અને કેન્દ્રના સાઠ અને રાજ્યના ચાલીસ ટકા પ્રમાણે ગ્રાન્ટ ફાળવણી નક્કી કરવામાં આવી છે જેથી નવસારી જિલ્લા કોંગ્રેસે વાસદાના આદિવાસી નેતા અને ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં નવી વીબી જીરામજી યોજનાનો ઉગ્ર વિરોધ કરી શહેરના જૂના ઠાણા સ્થિત ઇન્દિરા ગાંધીની પ્રતિમાને

મજૂરો જ્યારે માંગે ત્યારે પરંતુ નવા કાયદામાં કેન્દ્ર સરકાર જ્યારે ઈચ્છે ત્યારે મજૂરોએ કામ કરવાનો એ ઉમેર્યું છે એનો અમે વિરોધ કરીએ છીએ એની સાથે સાથે જે મનરેગામાં કેન્દ્ર સરકારના નેવું ટકા પૈસા હતા દસ ટકા પૈસા રાજ્ય સરકારને એ બદલીને સાત ચાલીસ નો રેશિયો કર્યો છે અમે એનો પણ વિરોધ કરીએ છીએ અને મજૂરોને પોતાના જ ગામમાં મજૂરી ઈચ્છે ત્યારે સો દિવસની ફરજિયાત મળે એ પણ કાયદો યથાવત રાખવાની અમે માંગણી કરી છે